નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં રહો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે આગામી બે દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવેલી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે આગામી બે દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્ય વરસાદની શક્યતાઓ છે અને બે દિવસ બાદ તાપમાનમાં બેથી ચાર ડિગ્રી તાપમાન વધી જશે. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ હવા અને ભેજના કારણે ઉકળાટનો અનુભવ થઈ શકશે.
સાથે સોળ એપ્રિલે
બનાસકાંઠા, ભરૂચ, સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અન્ય જિલ્લાઓ જિલ્લાઓમાં વાતાવરણ સૂકું રહેશે. જો કે ગીર વિસ્તારમાં પણ ભારે પવન સાથે વરસાદ થાય તો કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતા વધી છે. હાલ કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી ત્રણ ડિગ્રીનું નીચું છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં એકથી ચાર ડિગ્રી વધુ છે. જોકે હવે બે દિવસ બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે અને ફરી કાળઝાળ ગરમીનો અહેસાસ થવા લાગશે. સિસ્ટમ નબળી પડતા ગુજરાત પરથી વાદળો ઘટી જશે, જેના કારણે કાળઝાળ ગરમીનો અહેસાસ થશે. અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી રહેવાનું અનુમાન છે. જો કે ઓગણચાલીસ ડિગ્રી પણ કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. હવે તાપમાન વધશે તેમ ગરમીનો પણ પ્રકોપ જોવા મળશે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો આઈ કિસાન યુટ્યુબ ચેનલમાં.